થરાદમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસની ઉજવણી કરાઈ, તો વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ફૂલહાર કરી પુષ્પાંજલિ કરી ઉજવણી. જય ભીમ, બાબા સાહેબ આંબેડકર અમર રહોના લગાવ્યા નારા. તો સિવિલ હોસ્પિટલ ત્રણ રસ્તા નજીક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કરાયા ફૂલહાર. ફૂલહાર સમયે શંકર ચૌધરીએ કહ્યું, બનાસકાંઠા સહકારિતાનું મોડલ. અમિત શાહ આવી રહ્યા છે આજે વાવ થરાદ જિલ્લાની મુલાકાત, તો સણાદર ખાતે વિવિધ વિકાસના કામોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
શું કહેશો સાહેબ આજે?
પૂજ્ય બાબા સાહેબને આજે પુષ્પાંજલિ અર્પણ કરી. બાબા સાહેબની પુણ્યતિથિ નિમિત્તે થરાદના સૌ નાગરિકો, અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા.
થોડો હાથ.
બાબા સાહેબે જે હક અને ફરજ એ બંને બાબતો સંવિધાનની અંદર કહ્યું છે કે દરેક નાગરિકનો આટલો આટલો અધિકાર છે અને આટલું આટલું ફરજ છે. હક અને ફરજ બંને એક સિક્કાની બંને બાજુ છે. તો બાબા સાહેબે કહેલી આ વાત દરેક નાગરિક જીવનમાં ઉતારે તો બંધારણના માધ્યમથી આખો દેશ સુખી થઈ શકે, દેશ સુચારુ રીતે ચાલી શકે અને આપણે પણ નવી પેઢીઓને પ્રગતિની દિશામાં આગળ વધારી શકીએ.
સાહેબ, આજે અમિત શાહ આવી રહ્યા છે, બનાસ ડેરીનો ઓપનિંગ પ્લાન્ટ છે, બાયો સીએનજીનો કઈ રીતનો ફાયદો થશે?
બનાસ એક સહકારિતાની દ્રષ્ટિથી પ્રગતિ માટેનું એક મોડલ બન્યું છે. આજે ભારત સરકારની સંસદની પરામર્શ સમિતિ જે છે તેના માન્ય સંસદ સભ્યશ્રીઓ, સિનિયર આઈએએસ અધિકારીઓ, સિનિયર મંત્રીશ્રીઓ અને સ્વયં સહકાર અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ એ પણ આજે બનાસકાંઠાના મહેમાન બન્યા છે અને પૂરો દિવસ સવારથી કરીને રાત સુધી એ બનાસકાંઠાના વિવિધ ક્ષેત્રની અંદર આજે રહેવા માટેનો એમનો કાર્યક્રમ છે. 2 દિવસથી બધા સિનિયર અધિકારીઓ, બાકી સંસદ સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ એ પણ બનાસકાંઠાના મહેમાન બનીને અલગ અલગ ગામોમાં જઈને સહકારિતાનું મોડલ જે છે એનો અભ્યાસ કરી રહ્યા છે અને આના આધાર ઉપર અન્ય જગ્યાએ પણ આ સહકારિતાનું કામ તેજ ગતિથી ચાલી શકે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવું સહકારિતા મંત્રાલય બનાવી અને તેની જવાબદારી અમિતભાઈ શાહ સાહેબને સોંપી છે. તો આ એક સહકારિતાનો નવો સૂર્યોદય ભારત દેશની અંદર થયો છે. એનું એક શ્રેષ્ઠ મોડલ તરીકે બનાસને આપણે ડેવલપ કર્યું.
Thank you.